માર્કેટિંગ યાર્ડ ખાતે ડુંગળીના ભાવને નિયંત્રણમાં લાવવા માટે ખેડૂત આગેવાનો દ્વારા ફરી એક વખત દેખાવ કરવામાં આવ્યો હતો. માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂત આગેવાનો દ્વારા ડુંગળીના ભાવને નિયંત્રણ રાખવા માટે એક વખત ફરી દેખાવ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા હતા અને સરકારની કૂટનીતિ સામે દેખાવ કરી ડુંગળીના ભાવને નિયંત્રણ કરવાની માંગ કરવામાં આવી હતી.
ભૂલના કારણે બન્યા છીએ, એટલે સરકારને માફ નથી કરવાનું, સરકારને ખાલી માંડવાળ કરવાનું. માફ છે નું ભાઈ? અમે હું કઈ ગુનો કર્યો એટલે માફ કરવાનું? માફ નહીં, તમારે માંડવાળ કરવાનું છે. બીજી કરવાના અમે કોઈ હવે રસ્તા નથી રોકવાના, પણ અમે ખેડૂત જાગૃતિ અભિયાન કરવાના છીએ.
એ ભાઈ, ખેડૂતો હોય તો આવી આવજો, વાંધો નહીં.
આ બે બે હજાર રૂપિયાની થેલી આઠ તારીખે બારમા મહિનામાં થતી હતી, આઠ દુ ને સોળ અને ચારસો બીજા, બે હજાર રૂપિયાની આ થેલી થતી હતી. એ આજ અમારે પાંચસો માં, ચારસો માં, ત્રણસો માં વેચીને જાય છે. એટલે શું સમજો છો? અમારા આપણા શાસન સભ્યની અંદર ભારતીબેનના પ્રતિનિધિ ભાઈ શ્રી ભૂપતભાઈ અને ભાવનગર જિલ્લાના ભાજપના ખેડૂત આગેવાન એવા પાંચ જણા આવીને ખાતરી આપી ગયા હતા કે ચોવીસ અડતાલીસ કલાકમાં ખેડૂતોનો ડુંગળીનો પ્રશ્ન ઉકેલી જશે. પણ ભારતીબેન, આજે બે મહિના થવા આવ્યા, આજે બે મહિના થવા આવ્યા, અને સેવક તરીકે મારી તમારી સેવા કરવી પડે એ મારી ફરજ પડે. ખેડૂતો છે એ મારા માલિક છે, મારા માલિક કે મારા માલિકમાં દુઃખ હોય તો એ દુઃખની અંદર ખેડૂતોને સ્વયંભૂ જાગૃત થાય અને કાલે બંધ રાખવાનું એવું બધું અમે કરવાના છીએ. પણ તમામે તમામ પ્રોગ્રામ અમે કાયદા અને નિયમના અનુસંધાનમાં જ કરવાના છીએ. બાકી અત્યારે તો અમારું ઘર હરગી ગયું, અમારો અસ્તિત્વનો અમારા અસ્તિત્વનો સવાલ આવ્યો, એટલે અમારે બહાર તો નીકળવું જ પડે ને. અમારે ક્યાં જવું? અમે નથી કલેક્ટર કચેરીમાં લડવા જતા, નથી મામલતદાર કચેરીમાં લડવા જતા, નથી ધારાસભ્ય અમારી વાત સાંભળતા, નથી શાસન સભ્ય અમારી વાત સાંભળતા, નથી પ્રધાનો અમારી વાત સાંભળતા. તો અમારે જવાનું કે ક્યાં એ અમને કહી દો. અમને કોઈ પણ જાતનો અનિચ્છય બનાવ બનશે કે અમારી ઉપર કોઈ પણ જાતનો કાંઈ પણ કાર્ય કરવા આવશે તો અહીંયા ને અહીંયા હું આમરણ ઉપવાસ એની કચેરીમાં કરવાનો છું, અને કોઈ પણ જાતનો પ્રોગ્રામ થશે તો એની તમામ જવાબદારી અમને લઈ જનાર મુખ્ય અધિકારીની રહેશે. ધન્યવાદ.
મહાવીરસિંહ.
ઓકે.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. કાલે જે દિલ્હીમાં આંદોલન ચાલે છે ઘણા દિવસોથી અને એ ખેડૂતોના હિત માટે ચાલે છે, એમાં એ લોકોએ કાલે જાહેરાત કરી છે કે કાલે સોળ તારીખે ભારત બંધનું એલાન આપ્યું છે. એના ભાગરૂપે અમે આજે ગુજરાત ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાતભરના ખેડૂતો અને ભાવનગર અને તમામ ખેડૂતોને વિનંતી કરીને કહીએ છીએ કે કાલે આપણે એક પણ ચીજ વેચવાની નથી અને તમે ગામડે ગામડે રોડ ઉપર આવી જાઓ અને એના દેખાવ કરો. તમને ક્યાંય પણ મુશ્કેલી પડે તો અમારા આ બધા આગેવાનોના નંબર લઈ લેજો અને એમાં જો કોઈ પણ ચીજ થશે તો ઘડીના છઠ્ઠા ભાગમાં હું હાઈકોર્ટમાં જવાનો છું.
ઓકે.
એ સરકાર સ્વીકારે. પહેલી અમારી માંગણી છે કે સરકારે જે અમારા ખેડૂતો માથે દેવું થઈ ગયું એ સરકારની ભૂલના કારણે અમે દેવાદાર.
Ready.
Bharatsinh, આજે માર્કેટિંગ યાર્ડમાં જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે એનું કારણ શું છે?
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે માર્કેટિંગ યાર્ડમાં કાર્યક્રમ આપવામાં આવ્યો છે એનું મુખ્ય કારણ છે કે આઠમા બારમા મહિનાની અંદર આઠમી તારીખે સરકારે જે ડુંગળીની નિકાસબંધી કરી અને એ આજે બે મહિના થઈ ગયા. વચ્ચે બારમા મહિનામાં અઢાર તારીખે આપ સૌની હાજરીમાં અમે અહીંયા જ પ્રોગ્રામ આપ્યો હતો, ત્યારે આપણા માનનીય ધારાસભ્યશ્રી અને પાછા એ ભાજપના પક્ષના ઉપાધ્યક્ષ છે એવા ભારતીબેન શિયાળે દિલ્હી હતા, પણ એને ખાતરી આપી હતી અને એનું પ્રતિનિધિ મંડળ આપ સૌની અને અમારા ખેડૂત આગેવાનોની હાજરીમાં ખાતરી આપી હતી કે ચોવીસ અડતાલીસ કલાકમાં તમારો ડુંગળીનો આ પ્રશ્ન છે એ ખેડૂતોનો ઉકેલાઈ જશે. આજે એને બે મહિના થવા આવ્યા પણ એક રતીભાર આમાં ક્યાંય ફેર પડતો નથી. એટલે આ ધારાસભ્ય કે સંસદ સભ્ય બોલે છે એ ખોટું બોલો છે. આ તો અમે હું તમને માધ્યમથી અને જવાબદારીપૂર્વક કહું છું કે આ તો અમે આંદોલનો કરીએ છીએ એટલે ધારાસભ્યો ક્યારેક ક્યારેક કે માર્કેટિંગ યાર્ડના નેતાઓ રજૂઆત કરવા જશે, બાકી કોઈ લીલું કરીને કે ક્યાંય પરિણામ લઈને આવતા નથી. આનું પરિણામ લાવવું હોય તો બહુ જરાય વાર નથી, હાવ ઇઝી છે. કેટલી વખત ડુંગળીની નિકાસબંધી અમે સરકાર પાસેથી પાછી ખેંચાવેલી છે. આ નિકાસબંધી છે એ કોઈ કાયદોય નથી, કોઈ હુકમે નથી, કોઈ બંધારણીય નિયમે નથી. ખાલી એક હુકમ કરેલો છે કે ડુંગળી નિકાસબંધી નહીં તો એ હટાવી લે તો વાંધો હું. અત્યારે દુનિયાભરના દેશોમાં અડધાથી વધારે દેશના લોકો એક કિલો ડુંગળી બસોથી પાંચસો રૂપિયાની કિલો ખાય છે. બાજુમાં જ આપણે પાકિસ્તાનના લંકામાં બાંગ્લાદેશમાં અઢીસો ત્રણસો રૂપિયાની કિલો છે અને આજની તારીખમાં પાકિસ્તાનના ખેડૂતોની ડુંગળી છે એ બારસોથી તેરસો રૂપિયાની મણ વેચાય છે અને અમારા ભાવનગરના ગુજરાતના મહુવાના ખેડૂતોની ડુંગળી અત્યારે સોથી દોઢસો રૂપિયામાં વેચાય છે, એના તમે સાક્ષી છો. એટલે એ આ સરકારની ભૂલના કારણે અમને ડુંગળીએ નથી રોવડાવ્યા, અમને આ સરકારે રોવડાવ્યા છે. અને અત્યારે સરકાર ફતવા કરે છે કે સ્વામીનાથન કૃષિ નિષ્ણાતને જે એને ભારત રત્ન આપ્યો અને ચૌધરી ચરણસિંહજીને ભારત રત્ન આપીને એનો રાજકીય રોટલા, બાકી તમારે ભારત રત્ન એને આપ્યા એ બરાબર છે, પણ એનો તમારે અમલ કરવાનો હતો એ તમે આજ સુધી છ વીસ વર્ષથી નથી કર્યો.
હમ.
એ એટલે એ ભારત રત્ન બરાબર.
કાંઈ આપણે શું થાય તો.
ભારત રત્ન આપવું હોય તો તમે અમારા મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને આપો, એક જ ઝાટકે એને અઢારસો પાદર આપી દીધું.
હમ. ઓકે.
વાહ વાહ.